ભગવાન, હે માતાજી મેલડી માં તાય તાય. અરે
નમસ્કાર દર્શક મિત્રો, હાલ વરસાદની ભયાનક આગાહી આપવામાં આવી હતી, ત્યારબાદ હાલ ધોધમાર ગામો ગામ વરસાદ વરસી રહ્યો છે અને હાલ વરસાદ એવી રીતના વરસી રહ્યો છે કે હાલ નુકસાન પણ ઘણું આવી રહ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં તમે અવારનવાર વિડીયો જોતા હશે. હાલ એક એવો જ વિડીયો બીજો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક ફોર વ્હીલ છે તો એ તણાઈ રહી છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ ભયાનક આગાહીના કારણે વરસાદનું એટલું જાદુ પાણી આવેલું છે કે હાલ ફોર વ્હીલું, ભેંસ્યું, બંગલા, ગાડીયું હંધું તણાઈ ગયું છે. હાલ ભયાનક હાલ એક સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ ભેંસું પણ તણાઈ રહી છે અને હાલ તેમનો એક ભાઈનો તબેલો હતો તો તેમાંથી ભેંસું પણ સની તણાઈ ગઈ છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ લાઈવ વિડીયો હું તમને બતાવું.
જેમને લઈને આ માડીનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, એ હું વિડીયો બતાવું એની પહેલાં દર્શક મિત્રો, જો તમારી રાય હોય એ કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. ધન્યવાદ.
અરે અરે અરે, એ ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર. અરે અરે, એ વાંકો ઓલી કોઈ માડિયા બધાય તણાવ. અરે અરે, એ ભગવાન, હે માતાજી મેલડી માં તાય તાય. અરે અરે, એ.